चाहे गुजरात में जिस तरह राजकुमार जाट की हत्या हुई, उस बाहुबली को देखेंगे, उसको घर से खींच के उसको सलाखों के पीछे डलवाएंगे।
ગુજરાતનો બહુચર્ચિત કેસ રાજકુમાર જાટના એ કેસની અંદર સતત એ ચર્ચાઓ થઈ રહી છે કે રાજસ્થાનથી હવે એ તમામ એ સામાજિક આગેવાનો ગુજરાત આવશે, ગોંડલ પહોંચશે અને આખી આ ઘટનાની અંદર વિરોધ પ્રદર્શન કરશે કે જ્યાં સુધી રાજકુમાર જાટને ન્યાય ન મળે ત્યાં સુધી આંદોલન કરવાની અનેક વખત ચીમકીઓ ઉચ્ચારી છે. જો કે આ તમામની વચ્ચે હવે રાજસ્થાનના નાગોરના સાંસદ હનુમાન બેનીવાલે ફરી એકવાર એક આહવાન કર્યું છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝરૂમ ને આપની સાથે હું છું પ્રદીપ. ગોંડલના રાજકુમાર જાટના કેસના મામલાની અંદર સતત એ શંકાઓ અનેક વખત ઊભી થઈ કે આ કેસની અંદર શું કંઈ રહસ્ય છે, આ કેસની અંદર કેમ અત્યાર સુધી તપાસ આગળ ન વધી અથવા તો આ કેસની તપાસ ક્યાં પહોંચી. જોકે થોડા દિવસ પહેલા ગુજરાત હાઈકોર્ટની અંદર પહેલી વખત આ કેસની સુનાવણી હાથ ધરવામાં આવી હતી અને આ કેસની સુનાવણીની અંદર હાઈકોર્ટે પોલીસ પાસે આ કેસનો રિપોર્ટ મંગાવ્યો છે અને આ કેસના રિપોર્ટની સાથે સાથે આગામી થોડા દિવસો બાદ આ કેસની સુનાવણી ફરી એકવાર હાથ ધરવામાં આવશે. જોકે આ તમામની વચ્ચે રાજસ્થાનના નાગોરના સાંસદ હનુમાન બેનીવાલે ફરી એકવાર રાજસ્થાનથી આહવાન કર્યું છે કે હવે રાજસ્થાનથી ગુજરાત જઈશ. રાજકુમાર જાટના કેસની અંદર પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાની સામે તેમને આહવાન કરતા કહ્યું છે કે હવે હું તેમની સામે લડત લડીશ. જો કે આખી આ ઘટનાની અંદર હનુમાન બેનીવાલે એમ પણ કહ્યું કે હું આજે અહીંયા છું, કાલે કોઈ બીજા જિલ્લાની અંદર જઈશ, આવતીકાલે કોઈ ત્રીજા જિલ્લાની અંદર જઈશ. આ પ્રકારની વાત કરતા કરતા તેમણે ગોંડલના પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાને આહવાન પણ આપ્યું. શું કહ્યું હનુમાન બેનીવાલે એ પણ સાંભળો એકવાર.
चाहे गुजरात में जिस तरह राजकुमार जाट की हत्या हुई, अगला कार्यक्रम गुजरात का ही बना रहा हूं। उस बाहुबली को देखेंगे जिसका दिमाग बहुत खराब हो गया, उसको घर से खींच के उसको सलाखों के पीछे डलवाएंगे। ये मेरा आपसे वादा है, अगर हत्या हुई है तो। अब मेरे पास टाइम नहीं, कहाँ कहाँ जाऊंगा, तो आज भी तो अकेला हूं, अभी तो भीग रहा हूँ, भीगते भीगते जाऊंगा। कल मैं रिया में बजरी माफिया के खिलाफ लड़ूंगा, परसों मुझे और कहीं लड़ता देखोगे। राजस्थान बहुत बड़ा प्रांत है, ये राजस्थान के 2-3 स्टेट हो जाते ना तो कभी की हमारी सरकार बन जाती। 1200-1200 किलोमीटर और हजार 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 किलोमीटर लंबा चौड़ा स्टेट, तो सबसे बड़ा स्टेट है देश का। और उसमें एक आदमी ने 66 साल बाद पार्टी बना के आपको तोहफा दिया। कितने साल बाद पार्टी बनी?
2018 के अंदर।
તો રાજસ્થાનના સાંસદ Hanuman Beniwal ફરી એકવાર રાજકુમાર જાટના કેસના મામલાની અંદર નિવેદન આપી ચર્ચામાં આવ્યા છે. ભૂતકાળની અંદર તેમણે લોકસભાની અંદર નિવેદન આપ્યું હતું કે આ કેસની અંદર સીબીઆઈ તપાસની માંગ કરવામાં આવે. જો કે જ્યારે રાજસ્થાનની અંદર હનુમાન બેનીવાલ સહિતના એ આગેવાનો દ્વારા આખી આ ઘટનાને લઈને વિરોધ પ્રદર્શન જ્યારે જ્યારે થયું છે ત્યારે તેઓ તમામ લોકો સાથે હતા. સોશિયલ મીડિયાના માધ્યમથી તેમના દ્વારા ટ્વીટ પણ કરવામાં આવ્યું હતું. જો કે હવે આ તમામની લઈને વાતની વચ્ચે ફરી એકવાર હનુમાન બેનીવાલે આખી આ ઘટનાને લઈને કે રાજકુમાર જાટના કેસની અંદર નિવેદન આપતાની સાથે જ ફરી એકવાર મુદ્દો ચર્ચાયો છે કે હવે કોણ ગોંડલ આવશે? શું એકમાત્ર હનુમાન બેનીવાલ ગોંડલ આવશે કે તેમની સાથે રાજસ્થાનની અંદર રાજકુમાર જાટના કેસની અંદર લડાઈ લડેલા કેટલાક સામાજિક આગેવાનો પણ એ તેમની સાથે ગોંડલ આવશે? હવે એ ચર્ચાનો વિષય જાગ્યો છે ત્યારે એ પણ વિષય છે કે ક્યારે હનુમાન બેનીવાલે ગોંડલ આવશે અને તેમને જે આહવાન કર્યું છે આહવાનને લઈને લડત લડશે. તમારું શું માનવું છે આ મામલે અને હનુમાન બેનીવાલના નિવેદનને લઈને તે ખાસ અમારા કમેન્ટ સેક્શનમાં જરૂર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.